કઈ જુટ જટાન મૌલ જોગી તલી પટ શેષ સરલ સહિત બાકો તિલક તલ બસીત કર ત્રિશૂલ ધારા. ભાઈ જુટ જટાન મૌલ જોગી તલી પટ શેષ સરલ સહિત બાકો તિલક તલ બસીત કર ત્રિશૂલ ધારા. એજ મુંડ માલ ગ્રવ મંડિત યુગ્ર ભાગ શશિ ઉદિત કટિ કુરાંગ ચમક સીત વિવિધ વિઘ્નહારા. ભાઈ દિવ્ય દિગંબર દસિત લહર ગંગ સરલ સહિત યોગી રાજ મધુયમીપ સર્વ કૈ સિંગારા. એજ જય જય શશિશેખરમ જટાધરમ પરમ વરમ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા. ભાઈ નચત નાટ દુહિ નગેશ મન મુનીદ્ર હર મહેશ સંગ ઉમા ગણેશ શેષ વ્રજ દ્રવેશ પ્યારા. એજ નર નરાધિ નર નરેશ ખગ ધનેશ યજ રમેશ સુર સવેશ બુધ ભવેશ દુધ યોગેશ સારા. ભાઈ દિન દયાલ શુભ દરેશ હર કલેશ યક હમેશ હે મહેશ હે મહેશ તુહી આદેશ ન્યારા. એજ જય જય શશિશેખરમ જટાધરમ પરમ વરમ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા. ભાઈ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા. ભાઈ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા. બ્રહ્માય વિચારત રુદ્રય બ્રહ્મ ન પાવત તોરાય પાર નિગમ પરમેશ્વર તોળાય પાર પલોય કુરાણ પુરાણ ન જાણત કોઈ દક્ષ યક્ષ તુંજ ભૈવત નંકાર ચંદ ન જાણત દેવ ત્રણે ગુણ તુજ ન જાણત તંત અહિશ શબ્દ ન જાણત યંત વડ અગર હતો લહેત વિચાર પુરંદર તુજ ન પાવત પાર ભલા મુનિ તુજ ન બુજુત ભેદ અને વિરંચય તુજ ન જાણત વેદ. ક્યાંક ક્યાંક છાપવામાં ત્યાં વિચિત્ર લખાઈ ગયું છે, પણ એ મુદ્રણ દોષ છે. કારણ કે મોતીદામ છંદના બંધારણમાં બાર અક્ષર આવે એ વિચિત્ર નહીં, પણ વિરંચય તુજ ન જાણત વેદ.
વિરંજી નામ બ્રહ્મજી મોતીદામ છંદનું બંધારણ છે બારક્ષર. સોળે સજીવન કર્યો અને કરણને ઈશ્વર કાજ. જે ઈશ્વરિયા છે ભાઈ, સોળે સજીવન કર્યો કરણને ઈશ્વર કાજ, એ રાખી પદ મહારાજ તે સેવક જાળીને સાંભળા. અરે સોળે તે સજીવન કર્યો આ તો કરણને ઈશ્વર કાજ, એ રાખી પદ મહારાજ સેવક જાણીને સાંભળા. ઈશ્વરિયા દાદાને વંદના અને ચારણ મહાત્મા ઈશ્વરદાસને પણ વંદના કરું છું. અને આપ જેવા બેઠેલા હાકેમ પુરુષો અડાબડો સાહેબ, તકલીફ એ ઊભી થઈ છે, પૈસા મૂકવાની બેંકો છે, ઘરેણા મૂકવાના લોકર છે, પણ હારી વાતો મૂકી એવા કોઠા ક્યાં? એના દુષ્કાળ ડોકા કાઢે છે. દોકડ ઉપર જ્યારે સાઈનું સંશોધન નહોતું થયો કાળો દિલીપભાઈ, તેથી જેથી ભજન રાખવાનો ને રોંઢે ઘઉંનો લોટ થોડોક પલાળી રબડું બનાવી સાદી ભાષામાં અને સોપડી દે. આ કાળી સાઈનું સંશોધન હતું ત્યારે. મરી ગયેલા ઢોરના ચામડા માથે પાશેર ઘઉંનો લોટ સોપડી દે એટલે ત્રણ કલાકે સાંભળું સૂરમાં આવી જાય. તો મરી ગયેલા ઢોરના ચામડા માથે પાશેર ઘઉંનો લોટ સોપડવાથી સાંભળું સૂરમાં આવી જતું હોય. આ સાંભળું હજારો મણ ઘઉં ખાઈ ગયો તો હજી બસુરું બોલે છે, મારો ઠાકર જાણે આ કેદી સૂરમાં આવે, મારો નાથ જાણે રૂપાલા સાહેબ કેદી આ સૂરમાં આવે. મારો વિષય ચારણ સાહિત્યનો છે, પણ હું તમને એકાદ વચ્ચે આનંદનો મુદ્દો કે જબર લાભભાઈ ગઢવી, વળી એમ ન થાય ગઢવી એનો નથી કહેતા, બીજી જ્ઞાતિનું એટલે મારી જ્ઞાતિનું કહ્યું. અમારે લાભભાઈ ગઢવી તાવ આવે, શરદી થાય, માથું દુખે એટલે ડોક્ટર ભરતભાઈ શાહ પાસે દવા લેવા જાય. એટલે અમારે વાણિયા છે દેવપરા ડોક્ટર ભરતભાઈ શાહ. એટલે પૂછે કે લાભભાઈ ઉંમર તો પાંસઠ વર્ષ, ઉંમર તો પાંસઠ વર્ષ, એમ બાર પંદર વર્ષ દવા લીધી પણ ઉંમર પાંસઠ જ લખાઈ. એક દી ભરતભાઈ શાહે પૂછ્યું કે લબ્બા, આ બાર પંદર વર્ષથી દવા લેવા આવો છો, માથું દુખે, તાવ આવે, શરદી થાય, અને ઉંમર પાંસઠ, તો તમારી ઉંમર વધતી જ નથી? લાભભાઈએ બહુ સારો જવાબ આપ્યો કે સાહેબ, ઉંમર તો ઉંમરનું કામ કરે, પણ આદમીની જીભાન એક જ હોય. વરહે ને વરહે આદમીની જીભાન શું બદલાવે?
આદમી કે બોલ્યા પછી બીજું બોલતા હશે. એ તો પાંસઠ એટલે પાંસઠ. આ જોક્સ નથી સાહેબ, હકીકત કહું છું. આંબરડી કે ગામના લાભા ગઢવી હતા, વેહલરાબાનું આંબરડી. એ કે બદલાવીશ ને સાહેબ, એ તો એ જ રહે. પણ ભાલચંદ ભસ્માંબરામ યન ભૂત ભૈરવ બ્રખ ભંગ, ઈ જડધર જટા ઝૂટ મેં હો તો ગોથા ખાતી ગંગ. હિંસકો હાલે છે એમ કહેવાય, પણ ગતિ નો કરતો હોય, ન્યાય હોય, આગળ નો હાલે. ન્યાય એમ કરે કે બગા હું ખાધું એ બરાય ખવાય, પણ બગા સાવવાનું ન હોય. આ પીઝા એ નામ છે, પીવાનું નથી, સાવવાનું છે. હા, એ નામ પીઝા છે, કઈ પીવાય? પીવાય નહીં, નકર ઘૂંટડો હબળ કોણ કોળિયો ત્રણ પ્રકારથી ખવાય. પીઝા નામ છે, એ સાવવાનું છે. બગા હું ખાવાનું છે, સાવવાનું નથી. હિંસકો હાલે છે પણ એ ન્યાય ન્યાય ગતિ નથી કરતો. આ જીવનની કાંક એવી છે. ખેડૂત ઓરણી માથે હાથ રાખીને જ્યારે આમ ભાવતો હોય ને, તે બાપ ખેડૂતને ખબર નથી હોતી કે બધા દાણા હમા પડે છે. એ કોઈ દાણો ઊંધો પડે, કોઈ ત્રાહો પડે, કોઈ સીધો પડે, કોઈ બઠ્ઠો પડે, પણ કોટો ત્રીજી દી સીધો જ આવે. બાકી મહેનત ભાઈ, હું નાનો ખેડૂત છું કે જાર આવીને ત્રહો કોટો પડ્યો ને ચોથા પાટલા જઈને આમ ફળો હું કાઢ્યો. જ્યાં વાવો ત્યાં જ ઉગે અને જે વાવો એ જ ઉગે. ભગવાન એમ કે છે ભરોસો રાખીને વાવી દે, ઉગાડવું એ મારા હાથની વાત છે, પણ એક વાર વાય. અમુક ખેતર હાવ કોરા રાખ્યા છે, બાકી ઉગે એને કોઈ ન ભોગે, એકવાર ઉગવું જોઈએ. આંબે ફળ આવતા જેની હેઠી ડાળ્યું હોય, બાકી લાખ લીંબોળીએ લીંબડો લળે નહીં, હળા પર જલુંબે જોઈ આંબો. આંખ મટકો મારે ને તો ઉપલી પાપણી જ હેઠી આવે, હેઠલી પાપણી ઉપર ન જાય. આ તમે કોઈ સંશોધન કર્યું નથી. ઉપલી પાપણી જ હેઠી આવે, હેઠલી પાપણ આમ ન જાય. મોટા નમે એની મહાનતા હોય, બાકી નાના બિચારા ક્યાં જાય? નમે તુરિંગ બહુ તેજ, નમે દાતા ધન દેતો, નમે બસંતો મેઘ. આ બધા નમે મોટા છે, મોટા નમે ને એની મહાનતા છે. જગત નોંધ એની લે છે. બાકી હું તમને દુહો કહું કે જળ સિંધુ ભર્યો જકે અને છલકત કાંઠા છે. દરિયા મીટ માંડો ત્યાં સુધી પાણી પાણી દેખાતું હોય અને કાંઠે છાલકું નાખતો હોય. જળ સિંધુ ભર્યો જકે અને છલકત કાંઠા છે, પણ આવે નહીં પનહારી એક પાણી હેલે પાલિયા.
આવે ને હેલ ભરવા કોઈ ન આવે. તો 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 કે ભરચક બે કાંઠે ભર્યો ને હડુડે ને મોજા હોય, બાકી કોહ નો માંડે કોઈ પાવા મોલાય તું પાલિયા. ત્યાં કોહ નો માંડે કે હાલો છેલ્લું પાણ પાઈ દી ગૌઢ. વીરડો ભલે નાનો હોય પણ બેનો દીકરી માથે જલુમતી હોય. જેમ મોટી બેન હારેથી પિયરમાં આવી હોય અને હારે નાની ભાણકી હોય અને બીજી માસી એમ કે બેન ઘડીક મને રમાડવા દે, ઘડીક મને રમાડવા દે, ઘડીક મને રમાડવા દે. એમ વીરડે આવીને કહેજો બેન મને બાપા ભરી લેવા દે ને ઘડીક મને ભરી લેવા દે, મારે ઉતાવળ છે. શું કામ કે વેળુનો નાનો વીરડો જેના હૈયા જળ મીઠા હોય એથી જળુમતી પનહારીયું જોઈ પાણી હેલે પાલિયા. વેળુનો નાનો વીરડો પણ જેના હૈયા જળ મીઠા હોય, હૈયા જળ મીઠા હોય ને ન્યા માણા ઢળડા આવે, હાલો ન્યા જાય. હું ઘણી વખત બોલ્યો છું, પાણી સાસમાં ભળે, પાણી દૂધમાંય ભળે. સાસમાં ભળે પણ ઘડી દહક મિનિટ થાય ને તો એ નોખા પડી જાય, એમ કે આ આપણા માયલા નહીં, એટલે દહીંના ફોદા હેઠા બે જાય, પાણી આસ્તે ઉપર આવે. પાણી દૂધમાં ભળે એમને વધારે ખબર હોય. ખોટું ન કહેવાય, બોલી જવું પડે, આ તો સરસ્વતીનો ખોળો છે. પાણી દૂધમાં ભળે, પાણી સાસમાં ભળે. પાણી સાસમાં ભળ્યા પછી પંદર મિનિટે નોખો પડે અને દૂધમાં ભળ્યા પછી નોખો ન પડે. તો કે એનું કારણ શું? કે તેનું કારણ એ છે કે સાસના તળિયે ખટાશ પડી છે, જેના તળિયા ખાટા હોય ને એ સંબંધ લાંબો ન હાલે કોઈ. અને દૂધના તળિયે મીઠપ પડી છે, જેના તળિયા મીઠા હોય ને એ એક વાર ભેળા થાય પછી તો મને લગીએ મોમના, મોમન લગીએ તોણ, લૂણ વળ્યું ધા પાણીએ અને પાણી વળ્યું ધા લૂણ. કઠણ થઈ જાય, બરફ સર ઓગળી જાય પાણી છે ઈ ના ઈ. એક જણે ગાંગડો આમ રાખીને કે આ લીક લાગે, ટીપા પડતા હોય એ કે આ ગાંગડો લીક લાગે. કીધું હોય હોય, એવા ઘણા ગાંગડા લીક છે, એ આપણને ખબર નથી. પણ મારે બીજા દોરે નથી જવું, મારા મોટા ભાઈને મારે મર્યાદા રાખવાની. હું પણ કહી દઉં ભાઈ મોટો ભાઈ છે, કારણ કે મારે ચોપન છે. સાહેબ તમારે કેટલા થયા? હા, મારે મોટા ખોટું ન કહેવાય. સાહેબે મને નાયરોબી રજૂ કર્યો રૂપાલા સાહેબ. અમે જમવા બેઠા હતા, મોરારી બાપુ ફરતા ફરતા હું બેઠો હતો ત્યાં આવ્યા મને પૂછ્યું, હા હતા મહારાજ. તો મને કે ગોવિંદભાઈ ફાવે છે ને? મેં બાપુ એક શેર લોહી સીડ્યું. મને કે કેમ? મેં મેં કીધું મને એમ હતું આજ દી સુધી હું કાળો છું, પણ નાયરોબીના સીધી જોયા પછી ખબર પડી કે ઓહો, જથ્થાબંધ માલ તો આય પડ્યો છે. આપણને થોડા થોડા સાટા ઉડ્યા, તે તો હું મોળો નથી પડતો. અને હકીકત શું હોય, આપણા કાઠિયાવાડનો માણસ કદાચ સાંભળો પણ નાકે નેણ કાંઈક સાહેબ ઠીક હોય. એ તો હોઠ જાણે જોઈ લો, જાણે ડીંભોણી કરડી ગઈ હોય. અને દતિયાની તાકાત છે, ખોહરો હાલી શકે, કંપવા માંડ્યા. એટલે મોડું જ પડવું જ ને કોઈ સાંભળવાને હોય તો. બીજા દોરે ન જાતા એકાદ પ્રસંગ આજે યાદી કરીશ મારે. સાહેબ એક દોહામાં એમ મેં લખેલું કે ગંગા જમના અન ગોમતી ભલે ભેળી સરસત ભલે, પણ માખણ નહીં મળે પાણી વલોવે પાલિયા. ગંગા જમના અન ગોમતી ભલે ભેળી સરસત ભલે, પણ માખણ નહીં મળે પાણી વલોવે પાલિયા. જો માખણ મેળવવું છે તો આશા પતળું ગોરહડું જોશે જોશે જોશે. આનું ચરણામૃત લેવાય, સ્નાન કરાય, ગોળી નાખીને ત્રણ નેત્ર ફેરવા માંડો માખણ નો આવે, એના માટે ગોરહડું જોઈએ. એમ પોતાનું છે એ કાંઈક જુદું છે. એટલે એકાદી યાદી કરું છું. ચારણ સાહિત્યના છંદો હું લખું છું, મને સમજાય એટલા, પણ સાહેબે જાણે છે. રામચરિત માનસ અહીંયા સાહેબે ઘણી વખત બહુ વાંચી, મને ખ્યાલ છે શિવ આગળ. અને એમાં આવે ગન ગમાંડ નભ ગરજત ઘોરા અને પ્રિયાહીન ડર પત બન મોરા, દામિની દમકત રહી ખલબાહી અને ખલકી પ્રીતિ અથાશ્ચર્ય રાય. પણ એ બધા સાહેબ નો સમજે. મેં લખ્યું, ચાલો હું તમને એક બે નમૂનો આપું. વર્ષા ઋતુનું વર્ણન કેવું થાય? ભગત બાપુએ લખ્યું છે સાડ ગમ ગમ ધરા ધમ ધમ બરળ જમ જમ બીજળી, એ બધાએ લખ્યું છે. મેં લખ્યું છે કે હાથ બજ ખડાયો વ્યોમ હલબલ કટટ ઘોંઘટ ગાલ યો યડરાટ ખોપું જડી યંબર દાલ લઈ દઈ દાલ યો મદરાક લાયલ નાચ મોરા અને ઠબક હૈયા થંગ ને સજલ સંબર મેઘ ડંબર ગડ યંબર ગડગડા જરી ગડડ યંબર ગડગડાય મલબંત ટોળા મેઘ યો યાદલ ડુંગર યાડ યો ફૂલ જાડ સોગન સગલ ફેલી જંગલ પહાડા જાડિયું ડા ઢાળ કે હરગીર ડણકે અન થડક હરણા થર થર સજલ સંબર મેઘ ડંબર ગડડ યંબર ગડગડા જરી ગડડ યંબર ગડગડા જળ ભર્યા નદીયું વહે ના મોલાય તો ઝુલે મળી ઓઢણ લીલા ધરી અંગડે વસુંધા દી પીવળી અનગળ નીપજ ખેત અનરી પહુડા દુખ પર જળે સજલ સંબર મેઘ ડંબર ગડડ યંબર ગડગડે વરળાક છમ છમ થયા વેલા જળે મસિયા જબકતી દુલરાજ મેઘા કમરતી પે લળખા ગા લળકતી ગહકત બ્રહ્મંડ ઢોલ ગેબી અન ફૌજ લઈ લાડો ફરે સજલ સંબર મેઘ ડંબર ગડડ યંબર ગડગડે. એ કાગા નિંદરમાં હોતેલા રાધાજીન બપૈયો પિયુ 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 કરતો નીકળ્યો અને કાગા નિંદરમાં રાધાજી જાગીને ફળિયામાં આવી ગયો, શબ્દ છૂટી ગયો, કનૈયા.
વીરહીજનો ના હયા વેદક પિયુ સુરપુ કાર્યા, અપકલાય જલડે ઓજપી જબકીન રાધા જાગિયા, ગોવિંદ મળતા ગોપીયુને તન મન વ્યાધિ ટળે સદલ સંબર બેગ ડંબર ગડડ યંબર ગડગડ. હવે મારું નામનો તમને ખુલાસો કે રેકોર્ડિંગ થાય મને ખબર છે, પણ ખોટું બોલતો નથી. મારું નામ રાશિ પ્રમાણે નથી. મારો વાન કાળો મારા દાડીમાં ભાળ્યો એટલે મારું નામ રાખી દીધું ગોવિંદ રાખી દો કે કાળો છે. હું કહું તો હરગમાં મારા દાડીને સારું થાય કે ગીત લખું, ભજન લખું, છંદ લખું, કવિ લખું, પણ ગોવિંદ ફટ બેહી જાય. બાકી કાંઈક લેટેસ્ટ નામ રાખી દીધું હોત તો ચિંટુ ભણત એમ કરી નાખ્યો તો ગયા ન રાખે, સરખું બેહે નહીં. પણ નામ ગોવિંદ રાખી દીધું ને ભલે વાન કાળો રહ્યો, એ ગમે ત્યાં બેસી જાય ફાટ દે. વિરહી જનો ના હયા વેદક પિયુ સુર પુકારિયા, યકલાય જલડે વજ પી જબકી રાધા જાગિયા, એ ગોવિંદ મળતા ગોપીઓને તન મન વ્યાધિ ટળે સદલ સંભર મેઘ ડંબર ગડ યંબર ગડગડે. પણ આ બધાય નો સમજી ગયા સાહેબ છંદો. પણ એ જ વર્ષા ઋતુને ભગત બાપુ લોક ઢાળમાં લઈ આવ્યા. એટલે ઝૂંપડીમાં રહેનાર સમજે ને, મોટી મહાલય હવેલી હોય એમાંય સમજે. બે કડી કહું. અને વરસાદ આવે તો તમે જોજો, લોભીઓ માણસ એમ કે ગાલો બે રૂપિયા તમને બસો ગ્રામ ભજીયા ખવડાવી દઉં. એ લોભિયાને ખીસું નથી આપતું. વરસાદની દાતારી છે. દાતારના પડખે બેહો તો એને ઉબક આવે, આને કાંઈક દીધું મારે દેવું જોઈએ. વરસાદની દાતારી છે. એટલે ભગત બાપુ લખે છે કે બોલ્યા બોલ્યા મદરા તું નામો, હે બોલ્યા બોલ્યા મદરા તું નામો, ઓલ બપૈયા એ દીધા રે વરાના બદામણા રે લો, ઓલ બપૈયા એ દીધા રે વરાના બદામણા રે લો, હે વર રાજાનો કાળો પણ ભીનો વાન, હે વર રાજાનો કાળો પણ ભીનો વાન, એના હામૈયા માલી રે ગંગા ને ગોદાવરી રે લો. હે બોલા બોલા મદરા તું નામો. બીજા ગોતે નથી જવું, આપણે કડી કેવી છે. એટલે એ વરરાજો કાળો છે, પણ મેં એક દુહામાં કીધું છે ભારત વર્ષની અઢારે વર્ણ, આમાં કોઈ વર્ણની વાત નથી કરતો, અઢારે વર્ણની બેન દીકરી, એક બેન દીકરી અભણ હતી, તપેલું લેવા ગઈ તીરનું.